ોરાજી સ્વામિનારાયણ મંદિર મહિલા સત્સંગ દ્વારા આજ રોજ નેવ્યાસી વર્ષ પૂર્ણ થયેલ હોય ત્યારે આજ રોજ સ્વામિનારાયણ મંદિર મહિલાને ત્યાં મહિલાઓએ પોતાના ઘરેથી અલગ અલગ પ્રકારની સાધન સામગ્રી ફરસાણ મિષ્ટાન પોતે બનાવી અને મંદિરમાં પાટોત્સવ કાર્યક્રમ યોજ્યો હતો સ્વામિનારાયણ મંદિરના મહંતો મહારાજો ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા અને ભવ્ય રંગોળી બનાવવામાં આવી હતી અને અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો એ અને આવેલ છે મહિલા મંડળ તરફથી તો એ ભગવાન ભગવાન એમને સુખી રાખે હું એક સ્વામીનારાયણ હરિભક્ત છું અમને આજે એટલો આનંદ છે કે અમારા મંદિરનો આજે નાના મંદિરનો પાઠ ઉત્સવ છે બહેના બહેનોના મંદિરનો પાઠ ઉત્સવ છે એટલે અમને એટલો સવારથી આનંદ થાય છે અને બધી બહેનોએ સમપીને અમે અનકોટ કર્યો પછી અનકોટના અત્યારે દર્શન કર્યા સદ્ધોએ એનું ઓપનિંગ કર્યું છે અને પછી અમે હવે અનકોટ ખુલ્લો રાખશું એના દર્શન બધી બૈરાઓ કરશે ત્યાર પછી અમારો કાર્યક્રમ મોટા મંદિરે બપોર પછી સભાનો છે રાત ઉત્સવ છે આખો અમારે આનંદ આનંદ જ લેવાનો છે આજે આ મહિલા મંદિર ને જે પ્રસાદી થયા છે અને ગુણાતી સ્વામી બાંધેલું છે એ નિમિત્તે આજે પાર્ષદ શિલ્પાબેને ઠાકોરજી ને અનકોટ સંતોની પધરામણી પૂજન અને બપોર પછી સત્સંગનું આયોજન કરેલું છે જય સ્વામિનારાયણ